નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે એકવીસમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરાયું. શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વડોદરા સૂચિત એકવીસમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરાના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે એસવીએસ ટુ કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો હતો. મંત્રી રાકેશભાઈ, ડોક્ટર મૃણાલભાઈ શાહ, મામલતદાર વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા, સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો સહિત અમેરિકાથી પધારેલ પંકજભાઈ આઈ શેઠ, મુકેશભાઈ તથા અન્ય આમંત્રિત આગેવાનોની હાજરી જોવા મળી હતી. જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત રહ્યા અને ત્રણ તાલુકાના સિત્યાસી કૃતિના એકસો ચુમ્મોતેર સ્પર્ધકોને વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સહિત તમામની હાજરીમાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિવિધ શાળાના અંદાજિત ત્રણ હજાર પાંચસો વિદ્યાર્થી દીકરા દીકરીઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળી વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.